Welcome to Chetus Kitchen.
આજે આપણે લાલ મરચાંની સિઝન છે તો આપણે લાલ મરચાંની ને ખજૂરની ચટણી બનાવીશું. અહીંયા આપણે અઢીસો ગ્રામ મરચાં લીધા છે, અઢીસો ગ્રામ ખજૂર લીધો છે, એક વાટકી ખાંડ લીધી છે, અડધી ચમચી નિમક લીધું છે, અહીંયા બે લીંબુ લીધા છે. હવે આપણે એને ઝીણા ઝીણા સુધારીને પછી આપણે મિક્સર જારમાં પીસશું. આ બીવાળા મરચાં હોય તો બી આપણે કાઢી નાખશું. હવે આપણે એને ઝીણા ઝીણા કટકા કરશું. આવી જ રીતે આપણે ખજૂરની પણ કટકી કરી લઈશું, એટલે મિક્સર જારમાં તરત પીસાઈ જાય. મરચાંની કટકી કરી લઈશું, ખજૂરની કરી લઈશું. આવી જ રીતે બધો ખજૂર અને મરચાં આપણે ઝીણા ઝીણા કટકા કરીને સમારી લઈશું. તો આવી જ રીતે આપણે મરચાં સુધારી લીધા અને અહીંયા ખજૂરની ઝીણી ઝીણી કટકી કરી લીધી. હવે આપણે મિક્સર જારમાં પીસી લઈશું. પાણી ઉમેરશું. અડધી ખાંડ આમાં નાખશું. એક લીંબુ આખું આમાં આપણે નીચવી દીધું છે. જરૂર પડશે તો આપણે ખાંડ અને લીંબુ પાછા નીચવશું. તો તૈયાર થઈ ગઈ છે અહીંયા આપણી બધી ખજૂરની ને મરચાંની, લાલ મરચાંની ચટણી.
જોઈએ કે તૈયાર છે આપણી.
તૈયાર છે અહીંયા આપણી ખજૂરની અને મરચાંની, લાલ મરચાંની ચટણી. આ ચટણી તમારે પકોડા સાથે જ લેવાય, સેન્ડવીચ સાથે લેવાય અને ભજીયાની સાથે પણ લેવાય. બહુ જ મજા આવે ખાટી મીઠી ખાવાની.